જય રામાપીર મિત્રો, કેમ છો બધા મજામાં? આપણો વ્લોગ જોતા એ મજામાં જ હોય છે. તો અત્યારે જુઓ, આપણે ઝૂંપડેથી વ્લોગ શરૂ થઈ ગયો છે અને અત્યારે જઈએ છીએ આપણે મનસુખ દાદાની બીજી વાડીએ કપાવીમાં. અત્યારે જઈએ છીએ, તમને પણ બતાવશું કેવી છે વાડી અને કેવો છે કપા. તો મિત્રો જુઓ, અત્યારે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ બીજી વાડીએ કપા વીણવા. જો આવી કંઈક વાડી છે આ. અત્યારે પાણી આવે છે, મોટર ચાલુ કરી છે અત્યારે કુંડી ભરવા માટે. અને આ છે કવો, અત્યારનો નજારો કંઈક આવો છે. એક વાડી આ રીતનો જુઓ, આવો કંઈક અત્યારમાં કપા છે.
હા, એટલે ભાગો, પાણી આવ્યું, ભાગો.
આપણે વીણવા મળીશું અમે. તો મિત્રો અત્યારે આવી ગઈ છે સા સા આવે છે. જુઓ અત્યારે કંઈક મારા પપ્પા નાસ્તો લઈને એવા છે કે આપણે બધા નાસ્તો કરવા જોઈએ અત્યારમાં. અમારા ભાઈ તો નાસ્તાને ઉતાવળ હોય તો તરત આવી જાય. વાહ, આ વાડિયા કંઈક આવો કપાસ છે. અહીંયા તો અમારા અંકિતભાઈ ને પિયુષભાઈ બે બાંધે છે. જોઈ લે જોઈ લે, બાંધો બાંધો જી. કેમ તું બહુ બાંધી? હા
હાલ તો મને જોવું વિડિયો, મને વિડિયો મને વિડિયો બતાવો.
એમ તને વિડીયો નહીં બતાવવાનો, કઈ નહીં બતાવવો.
હાલો બધા નાસ્તો કરવા કે
હાલો બધાય નાસ્તો કરવા.
મને એક ભરી ગયો.
શું લેવા નાસ્તામાં?
સેવ મમરા.
સા સા આ
સા છે, પછી મમરા ને આ બાજુ આપણે બિસ્કીટ ને રોટલી ને એવું છે.
બા બા
એ વટવા દે તો.
બિસ્કીટ ખાવું તારે?
શેરડામાં પી હંધાને પાણી પી લેવાના છે.
હા, અમારા અંકિતભાઈ તો સેવા કરે છે, અત્યારે પાણી પાઈ છે. ભરજો હાલો એક ગ્લાસ,
કેટલું પીવું?
એક ગ્લાસ.
એક ગ્લાસ.
હા,
એલો એક છોલા પીવું.
સોડા
હા,
સોડા ક્યાંથી?
થોડા એમાં
હમ
હંધાને પી લેવાના છે.
હમ
લાઈક હા.
બધાને પાવાનું છે. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે સાડા બાર અને આપણે જઈએ છીએ બપોરા કરવા. તો જો આમ હેડો ઠેઠ ઓલી પીપર બતાવી ના હેડો છે. અહીંયા અમારા અંકિતભાઈ જાય છે. અંકિતભાઈ હેડો કેટલો આગો છે?
અહીંયા અમારા આયુષભાઈ આવે છે. જુઓ અહીંયા જરા આયુષભાઈ કપા વીણ્યા હો ભાઈ. આ
હા, પપ્પા ખૂબ મજા.
હા બોલો ને.
આમ તો ઓલા પણ હેડો છે ને, ના છે.
હા ઓલી પેપર છે ના ને? હા ના હેડો છે રોડ. તો અહીંયા અમારે અંકિતભાઈ ની બધા હિસકા ખાય છે. જુઓ જુઓ ખા ખા હિસકા.
કહું તો શું?
હા તો અમારા પિયુષભાઈ હિસકા ખાય છે. આ રોટલી કેવી રીતે ઓલી કરી?
સાઈલ લકડી.
સાલ્ય કરીને કાપ નાખી. હે ગોળ
હા, પૂરી ઘૂમને કો.
ગોળ પૂરી બનાવી. હા હવે ખાઈ લઈ કે? હે તારું તો મોઢું બધા આમાં બટેટા મસ્ત લાગે હો. કેવા ખેલ કરે.
વિડિયો.
અહીંયા આપડા અજયભાઈ ખાવા બેસી જશે, આપણે પણ બેસી જઈએ. તો આને એવી રોટલી બનાવી જુઓ. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે એક ને પિસ્તાલીસ મિનિટ થઈ છે અને આપણે હવે બપોરા કરીને કપા વીણવા જઈએ છીએ. જુઓ આ કપાસ છે આપણે વીણવાનો છે એ. અને આ ખેતર તો બીજા વીણેલું છે, એમાં એક વીણી થઈ ગઈ છે અને આ બીજી વીણી છે. આપણે અત્યારે જે ખેતર વીણી છે એમાં જે પેલી વીણી છે એ આપણે આ પેલી વીણીનું છેલ્લું ખેતર છે એ ગયા. પછી આપણે બીજી વીણી શરૂ થાય. હજી ઓછામાં ઓછા ત્રણથી ચાર દિવસ ગયા હતા આ ખેતરમાં. હવે કપા તો તળી તો ફૂલ ગયેલો છે, તો બગડી ગયેલો છે એવું છે. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે સાડા પાંચ અને આપણે કરી દીધું છે કપા વીણવાનું બંધ. તો જો અહીંયા અજયભાઈ આવે છે અત્યારે ગાંડી લેવા. તો આપણે ભાઈ આપણી થેલી લઈને.
હજી ચાલો છે વિડિયો આપી.
અહીંયા તે અમારા અંકિતભાઈ આટા મારતા છે હમણાં, હું તમને બતાવું અંકિતભાઈ
બેબી
અહીંયા છે અમારા અંકિતભાઈ. જુઓ ત્યાં જાય એ બાજુ જાય તારી ઠેલી લઈને.
મેકઅપ આવેલો.
તે વીણો તાર પપ્પાનો હે હે કોનો છે? મને આમાં કેતો હતા કોનો કપા છે?
હે મારો.
તારો હે કપા કે તાર પપ્પા વીણેલો હે?
હા, બપ્પા એને મિલેલો મેં.
ઠેક તો હવે ગામમાં જવાનું ને આજ?
હા, લાઈક ચપલા પ્લેપ.
હે લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો એમ. ઠેક
Bye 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 bye.
Bye bye. તો આપણે હવે જઈએ ફટાફટ. અંકિતભાઈ અંકિતભાઈ હાથ કરે છે. હા બોલો.
મને આવું છે. અરે
ઠેક તો જુઓ કંઈક આવો કંઈક નજારો છે અત્યારે. આપણા અજયભાઈ તો ગાડી લઈને આવે છે. જુઓ કેટલાક મણની છે? હા,
કેટલા મણની છે આમ તો થોડી ખબર પડે આપણને.
અંદાજિત નહીં ખબર હોય.
અંદાજે તો નહીં હોય હો. રોખાય પછી ખબર પડે.
બે મણ હશે જ તે ને.
હા, એટલે
હમ બે મણની ભારી લઈને જાય છે અજયભાઈ અત્યારે. બે મણથી ઉપર જ હશે એ ભલે નહીં કે. અત્યારે મનસુખ દાદા ટ્રેક્ટર વાળે છે અને આ બધા વાટે ઊભા છે ટ્રેક્ટરની. ટ્રેક્ટર વળી જાય એટલે ચડી જાય ગયા એ રીતના. હા, એમ અંકિતભાઈ અત્યાર દીનું જેકેટ પહેરી લીધું છે. ટાઈટ ભાઈ, એલા ટાઈટ ભાઈ, જુઓ એટલો કપાસ વીણેલો છે આપણે બધોથી, હજી બાકી છે થોડોક. તો મિત્રો જુઓ, આ એટલો કપા આપણે વીણો છે, આ આખા ઘરમાં ભર્યો એટલો.
આવી ગયો.
હમ આપણા અજયભાઈ જુએ છે કેટલું ભરાણું એમ ઘર આ. તો જુઓ મિત્રો, આપણે આવી ગયા છીએ ઝૂંપડે ને અહીંયા આપણા આયુષભાઈ મળી ગયા છે. જુઓ, ત્યાં જવાનું છે?
મહાદેવ.
હે, મામા દેવે.
મહાદેવ. મહાદેવ. મહાદેવ ને.